હેલો, મારા વિડીયોઝમાં હું નિત નિત વિષયો પર વાત કરું છું. આજનો વિષય છે જીવન અને મૃત્યુ તથા સ્વર્ગ અને નર્ક, Heaven and Hell. મારા મિત્ર શ્રી નવીનભાઈ મહેતા મારાથી ઉંમરમાં, અનુભવમાં તથા જ્ઞાનમાં ઘણા આગળ છે. તેઓ દેશ વિદેશમાં ખૂબ ફર્યા છે અને લેખક પણ છે. અમે ઘણી વખત જીવન અને મૃત્યુ તથા સ્વર્ગ અને નર્કની ચર્ચા કરતા. જન્મ અને મરણ કોઈના હાથમાં નથી એ યુનિવર્સલ ટ્રુથ સૌ કોઈ જાણે છે, પરંતુ જન્મ અને મરણ વચ્ચેનો સમય મહદઅંશે આપણા હાથમાં છે. ધનવાનના કુળમાં જન્મેલાને જીવનમાં કંઈક કરવાની ઘણી તક મળે છે, જ્યારે ગરીબ કુટુંબમાં જન્મેલાને ઘણી જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે એ સૌ જાણે છે, પરંતુ મૃત્યુ ક્યારે, ક્યાં અને કેવી રીતે આવશે તે કોઈ જાણતું નથી. જે મૃત્યુ પામીને ઉપર ગયેલા છે તે ત્યાંની વાત કરવા આવી શકતા નથી. દુનિયાના કોઈ મોબાઈલ ટાવર્સ ત્યાંના સિગ્નલ્સ પકડી શકતા નથી. છતાં પણ ઘણા જ્ઞાની લોકો અહીં બેઠા બેઠા ઉપરની વાતો કરતા હોય છે. સ્વર્ગમાં અપ્સરાઓ નૃત્યો કરતી હોય છે, મધુર સંગીત વાગતું હોય છે, નર્કમાં કાદો કીચડ, કીડા મંકોડા હોય છે, એવી એવી વાતો કરતા હોય છે. ઘણા પુણ્ય કરો તો સ્વર્ગમાં સ્થાન મળે અને પાપ કરો તો નર્કમાં જવું પડે. સ્વર્ગમાં અનંત સુખ છે અને નર્કમાં પીડા જ છે. આવી ઘણી જાણકારી એ જ્ઞાની લોકો પીરસતા હોય છે. એક વ્યક્તિ ખૂબ યોગ સાધના કરી સો વર્ષ ઉપર જીવી, સ્વર્ગે સિધાવ્યા. ત્યાંનું એટમોસ્ફિયર જોયા બાદ અફસોસ કરતા હતા કે શા માટે મેં દાયકાઓનો સમય વેસ્ટ કર્યો, ખોટા રવાડે ચડી જવાયું. ચાલીસ વર્ષ પહેલાં અહીં આવી જવાની જરૂર હતી. જો પુણ્ય અને પાપના બેલેન્સ શીટ પરથી જ સ્વર્ગ અથવા નર્કમાં એડમિશન મળતા હોય તો અમારા જેવા જેની કોઈ ક્રેડિટ ઓર ડેબિટ એન્ટ્રીઝ જ નથી તેમને ક્યાં રખાતા હશે?
એક થર્ડ ઝોન ખોલવો જોઈએ જેમાં પુણ્ય અથવા પાપના બેલેન્સ વગરનાને એકોમોડેટ કરી શકાય. નર્કમાં એક વ્યક્તિને મંદિરના પૂજારીને જોઈ ખૂબ જ આશ્ચર્ય થયું. પૂજારી કહે, આમ તો મેં કંઈ ખોટું કામ કર્યું નથી, પરંતુ મારી પત્નીને કારણે મને અહીં આવવું પડ્યું. તેનો રોજનો હું કેવી લાગુ છું તે પ્રશ્ન મને અહીં લઈ આવ્યો. આપ સૌ સૌ પણ અંગૂઠાને આંગળી ટચ કરી મૂક જવાબ આપશો તો ઓડિયો પ્રૂફ નહીં રહે. સ્વર્ગ અથવા નર્કમાં જવાનો રસ્તો જમીન અથવા જળ માર્ગે નથી, એ તો આપણે સૌ જાણીએ છીએ. હવાઈ માર્ગ એક જ માત્ર ઓપ્શન દેખાય છે. એવું લાગે છે કે twenty four by three sixty five or three sixty six દરેક પળે ઇનવિઝિબલ ફ્લાઇટ્સની અવર જવર ચાલતી રહેતી હશે પૃથ્વીથી સ્વર્ગ અને નર્ક સુધીની. સ્વર્ગની ફ્લાઇટ્સમાં ટોટલ ફર્સ્ટ ક્લાસ અને નર્કની ફ્લાઇટ્સમાં no seat, just like cargo હશે. નર્કમાં દેશ દેશના ઝોન હશે, અમેરિકન, યુરોપિયન, ચાઇનીઝ, ઇન્ડિયન વગેરે. આપણા એક વ્યક્તિને નર્કના ગેટ પરથી ચોઈસ આપવામાં આવી કે તમે ગમે તે દેશના નર્કમાં જઈ શકશો. તેણે દરેક દેશના નર્કના એન્ટ્રન્સ પરથી અંદર શું ટ્રીટમેન્ટ મળવાની છે તેની માહિતી પ્રાપ્ત કરી. બધે જ મોરઓવર સેમ મેનુ હતું, જેમ કે ઇલેક્ટ્રિક ચેર પર બેસાડી કરંટ આપવાનો, ચાબુકના ફટકા મારવાના વગેરે. તેણે થોડું વિચારીને કોઈ કારણસર આપણું જ નર્ક પસંદ કર્યું. અંદર જતાં એને ખબર પડી કે ઇલેક્ટ્રિક ચેર જેના પર બેસાડી કરંટ આપવામાં આવતો આવતો હતો તે ઘણા વખતથી આઉટ ઓફ ઓર્ડર હતી. ચાબુક ફટકારવાવાળો એકદમ કામચોર હતો, દરેકને જા ભાઈ જા કહી ભગાડી દેતો. તે વ્યક્તિને ઘણું ટેન્શન દૂર થઈ ગયું.
કદાચ મહિનાના લાસ્ટ વીકેન્ડમાં સવારથી સાંજ નર્કવાસીઓને સ્વર્ગની પિકનિક પર લઈ જવાતા હશે. ત્યારે જ સગા સંબંધીઓ, મિત્રો અને પરિચિતોનો મેળાપ થતો હશે. પરંતુ સૌથી મોટી વિડંબના તો ત્યારે થતી હશે જ્યારે પતિ પત્નીમાંથી એકનો સ્વર્ગમાં અને બીજાને નર્કમાં એડમિશન મળતું હશે. એક પુણ્ય અને પાપના બેલેન્સ વગરના વગરનાને સ્વર્ગ અથવા નર્કની ચોઈસ આપવામાં આવી. એને પુણ્યનું બેલેન્સ નહોતું, પાપનું પણ નહોતું, તો ત્યાંથી કહેવામાં આવ્યું કે તમારે ક્યાં જવું છે, સ્વર્ગમાં કે નર્કમાં? એણે કહ્યું, મને આમાંના એકેય વિશે કોઈ આઈડિયા નથી. તુરત જ એને વેબ ડિઝાઇનરે બનાવેલા ગ્રાફિક પ્રેઝન્ટેશન બતાવવામાં આવ્યા. નર્કનું ઘણું ઇમ્પ્રેસિવ લાગતા તેણે નર્કમાં જવાની ઈચ્છા દર્શાવી, પરંતુ નર્કમાં ગયા બાદ તેને લાગ્યું કે ખોટો નિર્ણય લેવાઈ ગયો છે. ઘણી વખત આવું જ બને છે. કંપનીના માર્કેટિંગ બ્રોચર ખૂબ જ મિસગાઈડિંગ અને એટ્રેક્ટિવ હોય છે. કહે છે કે દેહના મૃત્યુ બાદ આત્મા તુરત જ નવા ખોળિયામાં પ્રવેશ કરે છે. તો પછી સવાલ એ ઉત્પન્ન થાય છે કે પિતૃ કોણ છે? આશા રાખું છું કે મારી આ મનોરંજક વાતો આપને ગમી હશે. મારા આ વિડીયોને લાઈક કરજો અને આપના ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર. આવજો.